પાટણ શહેરમાં રૂની મુકામે તારીખ 30 અને 31 ડિસેમ્બર 2023ના રોજ બાળકોના સર્વાંગી વિકાસના હેતુથી ચાલુ વર્ષે પણ દર વર્ષની જેમ ઉડાન વિદ્યાલય દ્વારા કોન બનેગા બીરબલની ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ધોરણ 1થી 9ના તમામ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને ઉમંગની સાથે બાળકો દ્વારા આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને જેમાં વિવિધ ક્ષેત્રના જનરલ નોલેજને લગતા અનેક પ્રશ્નો બાળકોએ ખૂબ જ સચોટ જવાબ આપી અને આ કોમ્પિટિશનને પરિપૂર્ણ કરી હતી. જે અંતર્ગત બાળકોના વાલીઓ પણ આ સ્પર્ધામાં જોડાયા હતા અને ખૂબ મોટી સંખ્યામાં બંને દિવસ ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રના પ્રશ્નો વાલી મિત્રોને પણ પૂછવામાં આવ્યા હતા અને વાલી મિત્રોએ એનો ખૂબ સુંદરતાથી, ઉત્સુકતાથી તેના જવાબો આપ્યા હતા. ઉડાન વિદ્યાલયમાં વર્ષ દરમિયાન બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે અને એને પૂરતું પ્લેટફોર્મ મળે એ હેતુથી આ સુંદર પ્રયાસ કરવામાં આવતો હોય છે અને તેમજ વિજેતા બનનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવતા હોય છે. ત્યારે 2 દિવસ દરમિયાન થયેલા કાર્યક્રમમાં બાળકો અને તેમના વાલીઓએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે આ સુંદર કાર્યક્રમને નિહાળી અને ખૂબ જ આનંદિત થયા હતા.